અમારે તો ભાઈ ખૂબ સરસ આજે.
હા, એકદમ આ કેરી સુપર છે એટલે આ ભાવ મૂક્યા. બાકી તો આ છો.
આ વર્ષે ખૂબ જ ફફડી હારું એવું લાગે છે.
સૌને જોહાર, સૌ ખેડૂત મિત્રોને જય જવાન જય કિસાન. આજે મિત્રો પહેલા દિવસે કેરીની બેડ ચાલુ કરી છે. કેવી કેરીની બેડ છે, કેવી કેરી છે, કેવું બેડતા છે, શું ભાવ મળે એ પણ છેલ્લે સુધી તમને જણાવવા. પણ આજે પહેલાં આપણે શ્રીફળ પહેલાં ફાડી લઈએ. જય કંસરી માતા, જય બરમદેવ, જય કંસરી માતા. હવે આપણે શરૂઆત કેરી પાડવાની ચાલુ કરવાના છે. બહુ મસ્ત થાય છે જો. મિત્રો, આ છે ટોટાપુરના ઝાડ, એટલે આપણે ઘણા આવા ટોટાપુરના ઝાડ છે, પણ આજે આપણે બેડ કરવાનું છે પહેલાં મિત્રો ટોટાપુરી, પછીથી બાકીની કેરીની તો બેડ થાય, કેમ કે ટોટાપુરી આગળ થઈ ગયેલી છે. હવે ટોટાપુર વિશે અલગ અલગ ખેડૂત મિત્રો કોમેન્ટ કરે તો ઘણું સારું. તો ટોટાપુર ઘણા ખેડૂત મિત્ર લાખેલી છે, ઘણા ખેડૂત મિત્રોને લાખેલી, પણ મારી એક સલાહ છે કે ટોટાપુરી તમે લાખો. આ છે ટોટાપુરના ઘણા ઝાડ આવેલા. આજે કેટલી બેડ થાય ને કેટલા ઝાડ છે એ તો તમે જેમ સમય જતા બેડતો જવાના, તમને બતાવતા જવા તો તમને વધારે ખ્યાલ આવે. પણ આજે ટોટાપુરની બેડ કરવાનો છે. આજે ટોટાપુરની કેરી દિવસ અને આટલી કેરી બેડાઈ પણ ગઈ પણ છે ને અમારી ઘરવાળી આવેલી છે, સેટિંગ કરતી છે કેરીની. હવે સારો ભાવ મળે તો આપણે સમજી જવાનું કે કેરી બરાબર સેટિંગ કરેલી છે. ઓછો ભાવ મળે તો આપણે સમજવાનું કે કેરી બરાબર સેટિંગ નહીં કરેલી, કેરી તો બરાબર છે બાકી. એટલે એક થંબનેલ ખાસ આપણે થંબનેલ બનાવવાનું છે, તેના હારું કે આપણે ફોટો લઈ લઉં મસ્ત. આ ભાગમાં ઘણી બેડાઈ ગઈ છે મિત્રો. એમ તો ઘણા અમારા મિત્રોને એવું કે જીતુભાઈ તમે જ્યારે બી કેરી બેડે વિડીયો બનાવે ને એવું કરે એટલે તમારી કેરી ચોરાઈ જાય એમ કે, પણ આપણે વિડીયો કેમ બનાવીએ મિત્રો? આ જો અહીંયા બધી ટોટા બનાવી, અહીંયા મેહુલ ચડેલો છે ધીમે. મતલબ આજે ટોટાપુરની બેડ ચાલુ કરી છે, પાછાડી તો બધી કેસર આબુ સજુઈ વાર છે. ટોટાપુર વિશે તમે ખાસ કોમેન્ટ કરીને મિત્રો મને કહેજો.
આ એક મિત્રો ટોટાપુરની કેરી છે, બહુ જ મોટી, એકદમ લગભગ પાકી જ જાય એવું લાગે. ને આના વિશે વાત કરવાનું, એ બહુ વરસાદ લગભગ શ્રાવણમાં, જો શ્રાવણ જ્યારે હતો ને, ચોમાસાની સિઝન પતેલી પણ નહોતી ત્યારે ફૂટ આવી ગયેલી. પણ આ બાર એક પતી ગયો. હમણાં જે આપણે બેડતા છે એ બીજો નંબરનો, આ પહેલો નંબરની ફૂટ હતી એ કેરી અમારી બહુ જ ઓછી બચેલી. વરસાદ છેલ્લે લગાતાર 4-5 દિવસ આવ્યા જ કર્યા, નાની નાની કેરી થઈ ગયેલી હતી, પછી બધી કારી થઈ ગઈ. બાકી આ બાર લગભગ આજે મહિનો પહેલાં પડી ગયેલો હતો અને એનો સારો એવો ભાવ મળતે. આજનો ભાવ તો આપણે માર્કેટમાં જાઉં ત્યારે વિડીયો ધ્યાન કરું ત્યારે ખબર પડે. તો આવી મિત્રો ટોટાપુરની કેરી છે. જો કેટલા નાના ઝાડ તોય પણ આ રીતના દર વર્ષે, આજ વર્ષે નહીં મિત્રો, દર વર્ષે મારે ટોટાપુરની સારી એવી કેરી બેસે જ છે ને સારો પાક થાય જ છે. આ જો કેરી આજુ મિનિટ તોડ લેવા બધા નીચેથી પડ્યા કેરી. હજુ 2 દિવસ મિત્રો ટોટાપુરની બેડ ચાલુ રાખવાના છે. પછીથી બીજું ખેતરમાં બીજા કામ છે તો આપણે પછીથી કરવું, પણ હમણાં ટોટાપુરની બેડ ચાલુ રાખવાના છે. આ વાર પહેલી વખત મેહુલ અમારતા પાડવા આવ્યો છે હિતેશની જગ્યા પર. હિતેશ જો હે એટલે કે હે અરે બાપરે ચાલુ કર લાખ એમ કે હિતેશ આવેલો ને છે. અને આ છે કેસર મિત્રો, પહેલી દે એના કરતાં પણ મોટી સાઈઝ છે, પણ તે પંસાલેવાળી રાખેલી તમાશે, તે બે બીજી પંસાલેવાળી રાખેલી છે. અને આ છે આમ્રપાલી. વાડીમાં ટોટાપુરની બેડ ચાલુ કરવા કર્યું છે. બધી મારા ઘરની બધી જે કલમ ટોટાપુરની છે તમામ. જ્યારે કેરી અમે ગોઠવીએ ને ત્યારે જે બી નીચે તૂટી જાય તેને આ રીતના આમ નીચે મૂકી દે ને એને પછી લે, જેથી બીજી કેરીને બગાડે ને. એને પેપર આ એક થર પછી પાછું પેપર આવે, એ રીતના ગોઠવાઈ જાય કે કદાચ જાતા કોઈ તૂટી જાય તો એ પણ બગડે નહીં એમ. અમારે તો આ ચોકું નવી જ આવેલી છે, એમ તો ગોઠવી બરાબર છે. સારા ભાવ મળે તો સમજવાનું કે બરાબર ગોઠવી. એક થર લે પછી ચાલી જાય. બાકીને આવતીકાલે મિત્રો બેડ કરવાના છે, કે વાગી જવાના છે 5, માર્કેટ જવાનું છે. તો ટેમ્પામાં કેરી મુકાઈ ગઈ છે. હવે આપણે જવાના છે સીધા રોહિણા માર્કેટ. ચાલો ત્યાં જઈને કેવો ભાવ ને કેવું માર્કેટ છે પણ બતાવી દે. અને આ છે મિત્રો રોહિણા ગામ, પારડી તાલુકો, વલસાડ જિલ્લામાં આવેલી માર્કેટ. અહીંયા આજે આપણે કેરી આપવાના છે.
આ છે કમલેશભાઈની માર્કેટ, જલારામ ફ્રૂટ સેન્ટર. કમલેશભાઈ ચીકુ લઈ લે, પછી આપણે છે ને કેરીનું વજન કરે. આજે કમલેશભાઈ રોહિણા માર્કેટનો ટોટાપરનો શું ભાવ આપે ને એ પણ તમને આજે હું જણાવવા. અને કેરીની સિઝન તો બહુ જબરજસ્ત ચાલે, પણ આજે પહેલી શરૂઆત છે. કદાચ એને પહેલાં બીજા આપી બી ગયેલા છે, પણ આપણે ચીકુ કમલેશભાઈ વજન કરતા છે, પછી આપણે કેરીનું વજન કરીએ.
કहाँ તું વીડિયો
કેરેટ મૂકવાની છે, માઇનસ કરી દેવા, આપણે વજન કરીએ મિત્રો. નહીં નહીં, કરો કરો તમે.
કરવા પડે હવે માઇનસ કરી દીધા એટલે.
નહીં નહીં, વજન કરો કરો તમે.
નહીં નહીં નહીં, તારે કરવા પડે આજે પહેલા
આપણે 500 ગ્રામ મિત્રો વધારે કર્યું છે. હવે કમલેશભાઈ બહુ વર્ષો જૂના રોહિણાના માર્કેટના વેપારી છે, એમ તો એવું નહીં મળે ને માર્કેટ હજુ રોહિણામાં એટલી બધી ચાલતી નહીં મળે. જેમ કે બતાવો, આ બધી દુકાન છે, હજુ બંધ છે, એટલી બધી કેરી આવતી નથી, પણ આપણે શરૂઆતમાં આવી છે. તો કમલેશભાઈ હું ભાવ આપે એ પણ તમને બતાવું. ને અન્ય ખેડૂતને બી મારે તો ખાસ વિનંતી કે ટોટાપુરીની તમે આપણે ખરેખર ઝાડ રોપવું છે. આવું ખરાબ વર્ષ જાય ત્યારે આપણે ખરેખર આ રીતના ઉપયોગી થાય. વર્ષોથી મારે ટોટાપુરીને કમલેશભાઈ બી જાણે આપણે ત્યાં સારી કેરી આવે. ને
એ વીડિયો બનાવી લાખે કો.
આ જો પેપર આપણે ગોઠવેલા છે. હા, હજુ બાકી છે 18થી. સુભાષભાઈ માર્કેટમાં છે, સુભાષભાઈને બી આપણે રાય લેવું થોડીક માહિતી, આ વર્ષના ખેડૂતનું કેવું છે, કાંઈ રહે. સુભાષભાઈને પણ આપણે મુલાકાત કરાવું તમને. અહીં મૂકી દેની છે બસ. કમલેશભાઈ જે બિલ બતાવે એ પણ તમને રિયલ જ બતાવું, જેથી તમને મિત્રો ખ્યાલ આવે કે જે ખરેખર આપણે દર વર્ષે આંબા પાકમાં આપણે નુકસાન થતું છે, આમાંથી આપણે ઘણી ફાયદો થાય અને ખેડૂતને નુકસાન થતાં આપણે બચી જાય. દર વર્ષે કદાચ ખેડૂત નુકસાન થાય તો
કેરી એકદમ સુપર એટલે આ ભાવ મૂક્યા.
કમલેશભાઈ, ખૂબ સરસ આજો.
હા, એકદમ આ કેરી સુપર છે એટલે આ ભાવ મૂક્યા. બાકી તો આ 600, 800, 800 આવા વેચાય.
એટલે આ જ વસ્તુ મિત્રો કહેવા માંગુ, આ વર્ષ
પાયડા બરાબર વ્યવસ્થિત નીચા હાથે, મીડિયમ સાઈઝ, બધી રીતે સારું, એટલે એને એટલું ભાવ મળ્યા.
ચાલો, ખૂબ સરસ. મિત્રો, આ રિયલ જ તમને બતાવે, ખરેખર આપણે ખેતી કરીએ ને આમાં આ જ વસ્તુ હકીકત છે. કમલેશભાઈ, જેમ કે સારો પાક હોય તો કોઈ પણ
માલ સારો હોય તો ભાવ એને સારો મળે. પછી હું ગમે તેમ લોકો પાડી લાવે, ચીકટાયેલું હોય, પેલો ખરાબ હોય તે માર્કેટમાં આપણે મોકલવાનું એટલે સસ્તું વેચાય. હમણાં જ 2 દિવસ પહેલા મેં 700 રૂપિયામાં ચીકટાવાળી લીધેલી, 600માં વેચાઈ, 100 રૂપિયા ખોટ ખાધી.
એટલે ખેડૂતને બી નુકસાન ને
ખેડૂતનું બી નુકસાન ને વેપારીનું બી નુકસાન, બેઉ નુકસાન.
બરાબર. હા, તો કમલેશભાઈ છે મિત્રો, આગળ સુભાષભાઈને બી થોડી રહું આ 2025માં કેવું ખેડૂતનું છે રહેશે ને હું પણ સુભાષભાઈને બી આપણે થોડી માહિતી લે. પણ અહીંયા બિલ બની ગયું છે એટલે મેં તમને રિયલમાં જ બતાવ્યું, જેથી તમને વધારે મિત્રો ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આ છે રોહિણા ગામના સુભાષભાઈ. આગળના આપણે માર્કેટના વિડીયો મૂકેલા જ છે. થોડુંક સુભાષભાઈને બી માહિતી લે કે 2025 સુભાષભાઈ ખેડૂતો માટે અને વેપારીઓ માટે હાલમાં આ વર્ષે કેવું રહેશે લાગે સુભાષભાઈ?
હાલની પરિસ્થિતિ જોતાં એવું લાગે સાહેબ કે આ વર્ષે ખૂબ જ ફફડી હારો થયો એવું લાગે છે. અંદાજો નથી આવતો, કેમ કે ઝાડ પર આઘી આઘી કેરી દેખાય છે.
જ્યાં એક ઝાડ પર 15 મણની એવરેજ પડી જોઈએ, ત્યાં હાલના તબક્કે એકાદ મણ, 1.5 મણ પડે એવું લાગે છે. કહેવાનું તાત્પર્ય, જે ખેડૂતનું ઉત્પાદન થવું જોઈએ એ ઉત્પાદન નહીં થશે એવું લાગી રહ્યું છે. એટલે આવનારો સમય હવે લગભગ આપણને સંપૂર્ણ ખ્યાલ મેની 10મી તારીખની આજુબાજુ ખબર પડશે. પરંતુ સંપૂર્ણ એરિયાનું આપણે નિરાકરણ કરીએ અને જોઈએ તો આપણને એવું લાગી રહ્યું છે કે ખેડૂતો માટે પણ ટફ છે, વેપારી માટે પણ અને જે મજૂર વર્ગ છે એમના માટે પણ ખરાબ પરિસ્થિતિ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ સક્ષમ ભાવ મળી રહે તો ખેડૂતને બી થોડો ઘણો એનો ફાયદો થાય અને વેપારીને પણ એનો ફાયદો થઈ શકે. એટલે આવનારા સમયમાં કેવો સમય આવે, કેરીનું ઉત્પાદન કેટલું થાય, એનો ભાવ કેટલો મળે, એના પર બધું ખેડૂતનું નિર્ભર રહેશે અને વેપારી માટે પણ.
સુભાષભાઈ, કેરીના જે ખાવાના ચાહકો છે, જેમ કે કેસર હોય, હાપુસ હોય, દશેરી, એઓને એવું સમયમાં એવું લાગતું હતું કે ઓછા ભાવમાં કેરી ઘણી ખાવાની મળશે, એવું એક અપેક્ષા હતી. પણ આ વર્ષે એવું દેખાતું નહીં મળે. તો હવે એ શું, એનું કેવું થાય પરિસ્થિતિ?
જનરલ આજે આપણે જોઈએ તો આપણા જે મધ્યમ વર્ગ ખરો એ વધારે પડતો કેરી ખાતો હોય છે, બરાબર? અને મધ્યમ વર્ગને જ્યારે જીવવા માટે ફાફા પડી રહ્યા એવું લાગે આપણને, કેમ કે આજે મોંઘવારી, ખર્ચાઓ પણ એટલા થઈ રહ્યા છે, ત્યારે કેરી જો કદાચ બજારમાં 60-70 રૂપિયા કિલો ના મળી તો જે ખાનારા વ્યક્તિઓ છે એમને પણ ખાવામાં તકલીફ પડશે. અને જો કેરી મોંઘી વેચાશે તો કેરી કેવી રીતે ખાશે? અને કેરી જો ઓછા ભાવ વેચાશે તો ખેડૂતને ભાવ નહીં મળશે. એટલે આવનારો સમય જ બતાવે કે ખાવાવાળા, ખેડૂતો, વેપારી અને મજૂર વર્ગનું શું થશે એ આપણે આવનારા સમયમાં જોવું રહ્યું.
ખરેખર સુભાષ ખૂબ સાચી વાત કરી. રોહિણા ગામના છે સુભાષભાઈ, બહુ જ જૂના વેપારી છે અહીંના. પણ સુભાષભાઈ, આવા ખેડૂતો આવી જ પરિસ્થિતિ તો આવનારા દિવસમાં શું કરશે?
એ હવે ઉપરવાળા પર બધા આધાર, કેમ કે હવે આજે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો દવાઓ પણ સક્ષમ શોધી છે, પરંતુ કુદરતના આગળ કંઈ ચાલતું નથી એવું આપણે માનવું પડે.
સાચી વાત છે, કેમ કે આજે આ વર્ષથી પાકી એ વાત તમે સાચી હોય કે દવા પણ નથી કામ આવી, કુદરત જે નક્કી કરે એ જ થાય છે.
ખરું, ખરું. એટલે મહેનત કરવાની, બાકી આપણે ફળની આશા ઉપરવાળા પર રાખવાની.
ચાલો, ખૂબ સરસ. આ તો સુભાષભાઈ, ખૂબ સરસ માહિતી આપી મિત્રો. આવનારા દિવસમાં તો રોહિણા માર્કેટમાં કેવું રહેશે, કેવું ચાલશે એ તો સમય જતા જ ખબર પડશે. ખૂબ સરસ.
ધન્યવાદ.
મિત્રો, સુભાષભાઈ અને આ છે રોહિણા માર્કેટ. હા મિત્રો, તમને ભાવ તો આપી જણાવી દીધો કેવો મળ્યો છે, પણ હજુ તો કેસર ને હાપુસ ને એવું તો બેડ કરવાની બાકી છે. પણ આ વર્ષમાં પહેલી શરૂઆત કરી તો અન્ય ખેડૂત મિત્રો જોઈ આપણો વિડીયો તો એઓને બી એક મહેનત કરવાની અને પ્રેરણા મળે કે ભાઈ ચાલો, આ રીતના પાક આપણને મળતો હશે, જેમ કે કોઈ પણ કેરીમાં. બાકીના ખેતી આ કઈ આમાં હું ટ્રીટમેન્ટ કરેલી એ તો મિત્રો પાછળ જતા આપણે વિડીયો બનાવવાના જ છે. પાછી જ્યારે ટ્રીટમેન્ટ કરે ત્યારે તમને માહિતી આપા. તો આજનો વિડીયો અહીં પૂરો કરી દે. જય જવાન, જય કિસાન. એ રીતના અમે ત્યાં મહેનત કરેલી, એવી જ કમલેશભાઈને ત્યાં પણ જુઓ તમે, આ જ રીતના બધી ગોઠવાઈ ગઈ છે. બીજું ખાસ મિત્રો, રોહિણા માર્કેટમાં છે ને કમિશન નથી અહીંયા લેતા, વર્ષોથી નથી લેતા. અલગ અલગ વિસ્તારમાં કમિશન લે છે, પણ આપણે અહીંયા નથી લેતા.
વાપીમાં લે, વાપી શાકભાજી માર્કેટમાં લે, બીલીમોરામાં લે.
ઘણી જગ્યાએ લઈને.
હા, ઘણી જગ્યા લે. આપણે મોકલીએ.
પણ લગભગ શરૂઆતમાંથી જ આપણે ત્યાંથી નહીં લેતા ને કે લેતા
હા, એટલે આ ત્યાં બી બંધ થવા જોઈએ. બધે બંધ થાય તો બધે જ થવા જોઈએ. ચાલુ રહે બધે જ ચાલુ રહેવા જોઈએ. હવે આપણે આ લીધા ને ત્યાં મોકલીએ એટલે ત્યાં કમિશન કાપે એમ.
હા, એટલે
આપણે શાકભાજીમાં જ મોકલવા પડે પાછા, બીજા કોઈ રસ્તો નહીં રહે. બીજા ક્યાં લખવાના હમણાં?
એટલે આ વેપારીઓને બી આ સમસ્યા છે ભાઈ.
હા.
એનું સમાધાન તો બધા વેપારી લોકો ભેગા થઈને કરે તો સારું, પણ ખેડૂત માટે તો ખરેખર રોહિણા માર્કેટ માટે મેં સમજુ ત્યાં સુધી સારું જ કહેવાય કે કમિશન નથી છે, એટલે ખેડૂતને બે પૈસા વધારે મળે.
વજન બી પરફેક્ટ એમ.
સાચી વાત, સાચી વાત. વજન તો મિત્રો તમે લાઈવમાં જોયું કઈ રીતના વજન કર્યો તો એ રીતના થાય પછી. ને ચાલો કમલેશભાઈ, હવે હું જાઉં, રજા લઉં. ચાલો.